જામનગર ચાંદી બજાર સર્કલમાં પાણીની લાઈન તૂટી જતા પાણી વેડફાટને લીધે તંત્રની બેદરકારી સામે આવી. જામનગરમાં ચાંદી બજાર સર્કલ પર વહેલી સવારે પાણી વેડફાટના દ્રશ્યો સામે આવ્યા. પાણીની લાઈન તૂટી જતા રસ્તા પર પાણી વહેતું થયું હતું. ચાંદી બજારના રસ્તા પર ભરાયું પાણી. તંત્રની બેદરકારીને લીધે વાહનચાલકો અને રાહદારીઓ બન્યા પરેશાન. વહેલી સવારે પાંચ વાગ્યે બની ઘટના. જામનગર ચાંદી બજાર સર્કલમાં પાણીની લાઈન તૂટી જતા પાણી વેડફાટને લીધે તંત્રની બેદરકારી સામે આવી. જામનગરમાં ચાંદી બજાર સર્કલ પર વહેલી સવારે પાણી વેડફાટના દ્રશ્યો સામે આવ્યા. પાણીની લાઈન તૂટી જતા રસ્તા પર પાણી વહેતું થયું હતું. ચાંદી બજારના રસ્તા પર ભરાયું પાણી. તંત્રની બેદરકારીને લીધે વાહનચાલકો અને રાહદારીઓ બન્યા પરેશાન. વહેલી સવારે પાંચ વાગ્યે બની ઘટના.